ભાઈ, જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર ને આપણે નીકળી ગયા છીએ લોડિંગ માટે ભચાઉનો ભાઈ. સાકરીથી ભચાઉ હો ભાઈ. સવાર સવારના વિવોમાં જો ભાઈ. તો ભાઈ, આપણે મકાઈ લોડ કરવા આવી ગયા છીએ સાકરી ગામમાં ભાઈ. લોડિંગ ચાલુ છે. આપણી ગાડી લોડ થઈ ગઈ છે. કાંટો કરાવવા ગયા, 700 કિલા ખૂટે તો આ નાખવાનો છે 700 કિલા ભાઈ, ઓછું આવ્યું છે. અમે કાંટો છે. તો ભાઈ, આપણી ગાડી ફાઇનલી લોડ થઈ ગઈ. જો ભાઈ, તાલપત્રી રસ્સા મારી નાખે છે. ભાઈ આવે એટલે બાંધવાના 300 રૂપિયા કીધા છે, એટલે આપી દઈએ. પછી ભાઈ બાકા ચીકા કરીને અહીંયાથી નીકળીએ. ભાઈ, આપણે સાકરી ગામમાં પહોંચીએ, ભરીને નીકળી ગયા છીએ. કમ્પ્લેટ લોડિંગ કરી નીકળી ગયા. ભાઈ, પાછા આપણે ચાંદની હોટલે પહોંચી. હવે ચા પાણી પી લઈએ. કાંઈ ન ઘટે, હવે વરસાદનો માહોલ થઈ ગયો છે. ભાઈ, સાકરી ઘાટ આવે છે ઉતરવાનો ભાઈ. ભાઈ, વિવોમાં કાંઈ ન ઘટે. હા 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 હા, વાહ મોજ વાહ. જો ભાઈ, ટર્નિંગ નો વિવો હો ભાઈ. ટર્નિંગ જો, ટર્નિંગ. જો ભાઈ, ગાડી ફેલ થઈ ગઈ છે બિચારા. ટેલર છે ટેલર. એક્સિડન્ટ થયો હતો, ટ્રાફિક થઈ ગઈ છે થોડી સાકરી ઉપર ભાઈ. ભાઈ, આપણે નવાપુર બોર્ડર ઉપર પહોંચી આવે ને જેને કે ફૂલ એટલે ફૂલ વરસાદ ચાલુ છે હો ભાઈ. નવાપુર બોર્ડર ઉપર આ વરસાદ તો જુઓ, હા હા, ન ઘટે. હા હા હા, સામે દેખાય નવાપુર બોર્ડર. બોર્ડર ઉપર ઊભા છે ને વરસાદ જુઓ તમે, આ ગાંડા કરી નાખે હો મોટા. વરસાદ જુઓ, આ ભૂકા કાઢી નાખે ભાઈ, જેને કહેવાય ભૂકા કાઢી નાખે એટલો વરસાદ ચાલુ છે ભાઈ.